ભાવનગરમાં મધરાતે ધીંગાણું સર્જાયું. માર્કેટિંગ યાર્ડ ઇન્દિરાનગરમાં પરિવાર પર શસ્ત્રો વડે થયો હુમલો. સોલંકી પરિવાર પર અસામાજિક ટોળાએ કર્યો હુમલો. બાઇક, કારમાં તોડફોડ કરી ઘર પર ઈંટોના કર્યા ઘા. હુમલામાં ચંદુભાઈ સોલંકીને પહોંચી ઈજા. ધારદાર હથિયારો સાથે અસામાજિક તત્વોએ કર્યો હુમલો. પોલીસ આવી જતા અસામાજિક તત્વો ભાગ્યા. પોલીસે ફિલ્મી ઢબે કર્યો પીછો, પરંતુ પોલીસને ચકમો આપી નાસી છૂટ્યા. પોલીસે એક બાઇક અને હથિયારો હાથ લાગ્યા.
મારું નામ સોલંકી શૈલેષભાઈ ચંદુભાઈ, Indiranagar marketing yard gate number બેની બાજુમાં. બનાવમાં એવું છે, મેં એક એકથી દોઢના ગાળામાં અમે આખો પરિવાર સૂતા હતા. એ અરસામાં પચીસથી ત્રીસ આવારા તત્વો આવીને અમારા ઘર ઉપર પથ્થરમારો કર્યો, ધારિયા અને કુવાડા અને અનવા હથિયારો લઈને આવ્યા હતા અને અમે આખું ઘર અંદર સૂતા હતા. અને મારા પપ્પાને એક ઈજા પહોંચી છે, એમને એક માથામાં વાગ્યું વાગ્યું છે મોટું અને એક આંખમાં વાગ્યું છે, આંખે ત્રણ ટાંકા આવ્યા છે. નુકસાન કરવામાં અમારા ઘરના બધા કાચ તોડી નાખ્યા અને ત્રણ ટુ વ્હીલર તોડી નાખી અને રોડે એક ફોર વ્હીલ પડી હતી, મારા મોટા ભાઈની ફોર વ્હીલ તોડી નાખી અને એની અંદરથી અંદાજે સાડા ચારથી પાંચ લાખ રૂપિયા હતા. એ ભાઈના જમીનના દેવાના હતા તે લાયા હતા, તો એ પૈસા અને કાગળો બધા એ લોકો લઈને વીઆઈ ગયા. એ અરસામાં પીસીઆર ગાડી નીકળી તો પીસીઆર ગાડી વાંહે થઈ તે બધું લઈને ભાગી ગયા અને પીસીઆરવાળા સાહેબને બે હથિયાર મળ્યા છે અને એક ટુ વ્હીલ મળી છે, બાકીના શખ્સો બધા ફરાર થઈ ગયા. આગળની માહિતી છે ને એ સાહેબ આગળ છે. એક બેન અમારા પાડોશીને ગન બતાવીને ઘરમાં કાઢી મેક્યા કે તમારે આ હાલત ન કરવી તો અંદર વ્યા જાઓ. એ બેને પછી એ બધા વી ગયા ને પછી અમને જાણ કરી આવી. એની આગળ કુવાડા હતા, ધારિયા હતા, લાકડી હતી અને આ એક ગન હતી. એ ગન પાડોશીને બતાવી એટલે પાડોશી બધા અંદર વી ગયા બૈરા અને મોટા મોટા પાણાના ઘા કર્યા છે. પચીસથી ત્રીસ જણા હતા. એની અદાવત એક અમને અમારા પૈસા લઈને છેતરપિંડી કરી છે, એનો અમે કોર્ટમાં કેસ હાલે છે. એને દાજ રાખીને અમને ધાક ધમકી તો અવારનવાર તો મારતા જ હતા, પણ આજે અમારા ઘર ઉપર હુમલો કર્યો આવારા તત્વોને બોલાવીને બધાને. નામ છે, એકનું નામ રામદેવ છે અને જે એકનું નામ છે ભાગો છે, એ રહેશે હાદાનગરમાં. એ બધાય અને એ બધાએ છે ને બીજાને દારૂ બારૂ પડી અને પચીસ ત્રીસ જણાને ભેગા કરીને લાયેલા હતા. બધા પીધેલી હાલતમાં તો એક અસપાલ કરીને હતો, એ અહીંયા લાલ દવાખાને મને ધમકી મારવા આવ્યો હતો. મેં એનો ફોટો ખાતીને પાડી લીધો છે અને સીસી કેમેરામાં લાલ દવાખાનામાં કાઢે ને તો એક અલ્ટિકા ગાડી આવશે અને બે ટુ વ્હીલ આવશે. એ મને ધમકી મારવા આવ્યા હતા અને પછી મેં કંટ્રોલ રૂમમાં ફોન કરીને સેફ્ટી માગી હતી. એક ગાડી પોલીસની આવી હતી, ભાગી ગયા.